આજે હું Parbatji Thakor મુના ગામમાં, કેમ કે અરવિંદજી ભુવોજી એમને દર પોસમે બેહે છે. જો બેહે છે એટલે અજવાળી પોસમે બેહે ગાજી માથે, અંધારી પોસમે બેહે, પણ એ વસ્તી એટલો બધી આવે છે. સવારથી 4 વાગે લાઈન લાગે છે કે હોજે લગભગ 100 વાગ્યા સુધી લાઈનનો પ્રોગ્રામ પૂરો થતો નથી. અને બહુ માતાજી કામ કરે છે લોકોનો, તારે લોકો અવર જવર આવતા રહે છે. અને બહુ માતાજીનો જેમ કે ઉત્સવ છે અને બહુ વસ્તી આવતી હોય છે. અને બહુ લોકો દૂર દૂરથી 50-50 કિલોમીટર, 60-60, 100-100 કિલોમીટરથી વસ્તી પણ એ આવે છે. જ્યારે સારું લાગે છે, માતાજી સારું કરે છે તારે આવે છે, કે કોઈ જાતું નથી. ઘેર ઘેર મંદિરને મઢ તો ઘેર ઘેર હોય છે, પણ 20/4 ને 21/4 તો હવે અમારે ગોવાજી પણ બોલશે અને પછી હું બોલ્યું એમ.
20/4 ને 21/4.
બોલો.
જય માતાજી, જય મેલડીમાં. હું છું અરવિંદ ભુવાજી મુનાથી. આ છે અમારા વિડીયોના બેતાજ બાદશાહ પ્રતાપજી ઠાકોર.
Parbatji Thakor સમાલ હજુજના.
હા, સમાલ અજુજના. હા, 20/4 21/4 માતા કાળુ ભગતની મેલડીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પ્રોગ્રામ છે. તો સૌ ભાઈઓને જાહેર આમંત્રણ છે કે અમારા માતાજીના મેલડીના અવસરમાં જરૂર જરૂરથી પધારશો.
અને દૂર દૂરથી વધારજો અને જોરદાર.
હા,
કેટલા દાડા આપણો પ્રોગ્રામ છે?
2 દિવસ.
2 દિવસનો મારે પ્રોગ્રામ છે. જો દર્શન કરવાનો લાવો, લેજો લેજો ને લેજો, અવશ્ય લેજો, કોઈ ભૂલતા ને. મારા મિત્રો, આ વિડીયો આવે તો તમે જોઈ અને પધારજો. આ તારીખ બોલ્યા એ ખોટી બોલ્યા નથી, તો આ તારીખ તમે વર રાશિ અને વાલા શહેર મારા મિત્રો પધારજો. અને ભદ્રમણી માતાજીની કરવાની છે એટલે અવશ્ય કરવાની છે, જોરદાર કરવાની છે. અને લોકો તમને જોવા મળશે. તમે એક વખત આવશો ને ત્યારે તમને ખબર પડશે કે માતાજી છે અને ભદ્રમણી મુના ગામની અંદરમાં અરવિંદજી ભુવાજીની માતાજીની ભદ્રમણી છે એટલે આખા ગુજરાતમાં ખબર પડવી જોશે.
બોલો મેલડી
માત કી જય.
માત કી જય.
4 ને 21/4 ના હોય, રેડી 20/4 ને 21/4.
બરોબર, ચાલુ થઈ ગયું.
કરી ચાલુ
હો.
જય માતાજી મિત્રો, આજે હું Parbatji Thakor, કેમ કે ડાબીને જ બોલું તો છું, ઘણો બોલું તો છું.
દાબીને બોલો થોડું.
અરવિંદની ભુવાના જોડે દર્શન કરવા દર પુણ્ય બીજીમાં અરે પોસામે આવો છો, ભૂલી જાઓ, સોરી, દર પોસામે આવો જ છું.
ફેરથી ઉતારું, ફેરથી ઉતારું.
લાઈટ છે જો.
લાઈટ નહીં છે, ચીલી લાઈટ તો કરી ફોન ની.
નહીં નહીં કર્યું, નહીં કર્યું.
ઈ લાઈટ નહીં કરવી, ચાલશે આપણે. ઈ લાઈટ નહીં કરવી, દેખાવ જોઈએ.
એટલે પણ પરબતજી તો આ દેખાય છે, મોહન કરવા જતો.
એટલે આ તો રહેવા દે હવે.
તમે તાર ઉતારો લે, સાલજો, કહો વાંધો નહીં.
જય માતાજી મિત્રો, આજે બહુ માતાજીના દર્શન કરવા માટે અને દુઃખવાળા પૂછવા માટે આવે.
પૂરો
આ માતાજી જેને આવે છે શ્રદ્ધા કરી એનું દુઃખનું પૂછવા કરી આલે છે. માતાજી એટલું બધું ખૂબ સહાયતા કરે છે. મિત્રો, તો તમારે આ વિડીયો જુઓ અને આવશો તો તમારા દુઃખનો નિવારણ થાય. આડાવાળા ભુવા લાવશો એના હાટે નહીં થતો, પણ કોઈ આવશો અને તમે જો કદાચ ને આ માતાજીના આમ નામ લઈને આવશો તો તમારું કામ પૂરું થઈ જાય. જય માતાજી મિત્રો.
ઊભો રાખીને બનાવો. ઊભો રાખો, ઊભો.
ના,
મોબાઈલ ઊભો રાખો.
જો ગાડી માતાજી લઈ આવેલી છે. જો અરવિંદજી ભુવાજી પાસે, જો આશીરો અરવિંદજી ભુવાજી દોરે છે. તાકજો મિત્રો, તમે પણ તો શ્રદ્ધા રાખતા, મારા મિત્રો રાખતા હશો તો તમારે પણ ગાડી આવી જાય. અરવિંદજીના ભુવાના હાથે તમારે પણ આશીરો નીકળશે.
સોમાભાઈ પણ બાજુ ઊભા છે.
સોમોભાઈ બાજુ ઊભા છે, બરોબર છે. મિત્રો, જેની શ્રદ્ધા હશે એનું માં કોમ કર્યા ટાળું રહેતી નથી. અને જો હવે ગાડીઓના હાસીરા દોરાવે છે અને ગાડીઓ લઈ આવે છે. તો બોલો બેલી માતની જય. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, તો કેટલે સાલ?
સુમાકાન સુમાકાન આલ દે, સુમાકાન આલ દે ભાઈ.
હા, એ તો જો અરવિંદભાઈ નથી.
હારું.
જો અરવિંદની ભુવા તો મોટા છે, પણ આ નાનું બાળક છે ને એ પણ આપણે મોટું જ કહેવાય. એમનું પણ આપણે હાર નો છીએ, બાકી બીજા ભાઈના જોડે એક હાર નો છીએ.
હા, બાપો બાપો,
આ ભાઈ તો પણ ડેકલું કેવું વગાડે છે અને માતાજી કેવો ઉગશે ને, જોરદાર જોરદાર એટલે જોરદાર.
સિદ્ધરાજભાઈ ભુવાજી, સિદ્ધરાજભાઈ ભુવાજી.
આમ આ માતાજી અત્યારે ખુશ ખુશ છે. અને માતાજી અમને કીધું છે કે ભલે ભુવા જતા રહે છે, પણ હું તો 24 કલાક હોય રવાની રવાની નહીં, રવાની શું જીવે આવી ગઈ નહીં, એવું માતાજી પણ બોલેલો છે.
હોય. હા શું, હા શું, હા શું, શું
અને એવું થાય. અને લોકો લોકો દેશે દેશેના માણસો આવે, ગોમો ગોમથા આવે છે, બહુ મજા આવે છે અને બહુ મોજ આવે.
થાય,
માતાજી બહુ ભલો કરે છે. આ વિડીયો તમે મિત્રો જુઓ તો આવશો, તમારું દુઃખ પણ મટી જાય.
મટી જાય.
કેમ મટી જાય? તો શ્રદ્ધાથી આવશો એટલે. જો નાના નાના ભુવા મત કરજો. આ પાળ છે, પાળ, આ પાળ કેવડો, આ પાળ ભુવા તમે જોશો ને અને આવશો એટલે તમારું દુઃખ જતું રહે ભુવાજી.
હા શું સિદ્ધરાજભાઈ ભુવાજી કો.
મિત્રો બહુ આવજો, આવજો 10-20 જણા તમારા ગ્રુપમાં શેર કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો. એવું બોલો.